મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની ઉપાસના અને દાન કરવાનો મહિમા રહેલો છે. સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તો આમ તો દર મહિને આ રાશિ પરિવર્તન થતું જ હોય છે, પરંતુ બાળ સંક્રાંતિમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે મકર સંક્રાંતિ. ગઈકાલે આપણે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી અને આજે છે વાસી ઉત્તરાયણ. ત્યારે કયા દ્રવ્યના અર્ઘ્ય પ્રદાનથી સૂર્યદેવ થશે પ્રસન્ન, કઈ વસ્તુનું કરવું દાન, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે વાસી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવાની વિધિ આજે તમને જણાવીશ. મિત્રો, દેવતાઓની સવાર પડી હોય, દેવતાઓ જાગે અને દેવતાઓ પૃથ્વી પર આવીને સ્નાન કરે છે તીર્થમાં. કેમ કે ઉત્તરાયણની શરૂઆત થાય, ઉત્તર અયન, ભગવાન સૂર્યદેવ ઉત્તર દિશામાં ચાલવાનું શરૂ કરે એટલે ઉત્તરાયણ કહેવાય છે. તો આજે વાસી ઉત્તરાયણ છે, તો આજે આપણે શું કરવું જોઈએ? વાસી ઉત્તરાયણના દિવસે ભગવાન સૂર્યદેવની સમક્ષ 12 નામ બોલવાનું વિશેષ મહત્વ છે. બીજા નંબરની વસ્તુ કે વાસી ઉત્તરાયણના દિવસે ભગવાન સૂર્યદેવને રીઝવવા માટે અર્ઘ્ય પ્રદાન કરવાનું વિશેષ મહત્વ છે. અમે રોજે રોજ સવારે આપણે શાસ્ત્ર એવું કહે છે કે રોજ નિત્ય સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. લોટામાં પાણી ભરી એમાં કંકુ ચોખા નાખીને આપણે રોજ લોટો ભરીને પાણી ભગવાન સૂર્યદેવને ચડાવીએ છીએ. આમ તો એવું કહેવાય છે કે અર્ઘ્ય 3 વખત આપવામાં આવે છે. એક સવારે સૂર્ય ઉદય થાય ત્યારે, એક બપોરે 12 વાગે જ્યારે મધ્યાહને માથા ઉપર સૂર્ય આવે ત્યારે, અને છેલ્લું જ્યારે સૂર્યદેવ અસ્ત થતા હોય સાંજે ત્યારે પણ અર્ઘ્ય પ્રદાન કરવાનું શાસ્ત્રમાં લખેલું છે. કેમ કે અમે પણ જ્યારે ગુરુકુલમાં ભણતા હતા ત્યારે અમે પણ ત્યાં સંધ્યા પૂજા કરીએ ત્યારે સવારે અને સાંજે તો અર્ઘ્ય પ્રદાન અમે કરતા હતા. તો ભગવાનને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવામાં 3 સમય બતાવેલો છે: સવાર, પ્રાતઃકાલ, મધ્યાહનકાલ અને સાયંકાલ. સવાર, બપોર અને સાંજ. પણ ઘણી વખત આજનો જ માણસ બહુ કામકાજની અંદર વ્યસ્ત હોય છે, જેથી બપોર પછી કે સાંજે કદાચ એને ન ફાવે તો સવાર તો કમસે કમ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરીને જવું હિતાવહ છે. અને આજે પાછું વાસી ઉત્તરાયણ, તો આજે હું તમને એક એવો ઉપાય કહીશ કે આ અર્ઘ્ય પ્રદાન આપણે નોર્મલ રીતે કરતા હોય છે, લોટામાં પાણી ભરી એમાં કંકુ ચોખા નાખીને, પણ નારદ પુરાણ અનુસાર જો આ 8 દ્રવ્ય ભેગા કરીને લોટામાં નાખવામાં આવે અને તે જો ભગવાનને અર્પણ કરવામાં આવે તો એ અર્ઘ્ય પ્રદાનનું વિશેષ ફલ મળે છે. કયા 8 દ્રવ્ય? તો આજે એ 8 દ્રવ્ય ઉપર હું તમને વાત કરીશ. 8 દ્રવ્યમાં તમારે પહેલા શું કરવું? પહેલા તાંબાનો કલશ લેવો, એમાં પાણી ભરવું. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય, શાસ્ત્રીજી લોટામાં પૂરેપૂરું લોટો પાણી ભરવો કે અડધો ભરવો? મિત્રો, જો જગ્યા હોય, સ્થાન મોટું હોય તો પૂરો લોટો ભરીને અર્પણ કરી શકાય. પણ સમજો કે કદાચ એ લોટો ન હોય, તમે ખાલી એક આચમની, એક ચમચીમાં પણ જો પાણી ભરીને અર્પણ કરો છો સૂર્યને તો પણ ચાલે. એવું કંઈ જરૂર નથી કે લોટો ભરીને જ અર્પણ કરવું જોઈએ. હા, કલશ આપણી જોડે હોય, લોટો વિશેષ હોય તો પાણી હોય તો વિશેષ અર્પણ કરી શકાય. કદાચ ના હોય તો એક ચમચીમાં પણ થોડું પાણી લઈ સૂર્યનારાયણ બતાવીને અર્ઘ્ય પ્રદાન કરી શકાય. કે એવું નથી કે લોટો જ અર્પણ કરો, કેમ કે અમે તો સંધ્યા પૂજા કરતા ત્યારે આચમનીમાં પાણી લઈ સૂર્યનારાયણ અર્ઘ્ય પ્રદાન કરતા હતા. રહી વાત 8 દ્રવ્ય, તો કલશમાં કદાચ આપણે કલશ હોય તો કલશની અંદર આ 8 દ્રવ્ય નાખીને અર્ઘ્ય પ્રદાન કરજો. હવે 8 દ્રવ્ય જે છે જેમાં તાંબાના લોટામાં પહેલાં પાણી નાખવું, એમાં થોડુંક દૂધ નાખવાનું, દૂધ વધારે નહીં, 1-2 ચમચી જેટલું અંદર દૂધ નાખો ખાલી. ત્રીજા નંબરે પહેલું પાણી, બીજા નંબરે દૂધ અને ત્રીજા નંબરે દર્ભ. દર્ભ એટલે ડાભડો, દર્ભ જેને કહેવાય ડાભડો. તો દર્ભના ટુકડા એમાં થોડા નાખવા, એમાં થોડું ઘીનું ટીપું નાખવું. ત્યાર પછી મધ એક ટીપું અંદર નાખવું. એનાથી વિશેષ રક્તચંદન, જો લાલ ચંદન હોય તો એનો ઉપયોગ કરવાનો અને લાલ ચંદન ના હોય તો તમારી પાસે જે પિત્ત ચંદન હોય, પીળું ચંદન, એ પણ લઈ શકાય. સાથે સાથે ગુડ, ગુડ કહેતા ગોળનો ટુકડો નાખવો અને એક ફૂલ અંદર પધરાવવું. આ આટલી વસ્તુઓ તમારે અંદર મૂકવાની. એક ફૂલ, ગોળ, ચંદન, મધ, ઘી, દર્ભ, દૂધ અને જલ કહેતા પાણી, બરાબર. તો 8 વસ્તુઓ તાંબાના લોટામાં ભેગા કરી અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવાથી સૂર્યદેવ બહુ જ પ્રસન્ન થાય છે. અને આ અર્ઘ્ય આજે વાસી ઉત્તરાયણ છે એટલે આજે તો ચોક્કસ આપો, પણ એ સિવાય અન્ય દિવસોમાં તમારે જો આપી શકતા હોય તો આ રીતે અર્ઘ્ય પ્રદાન કરવું જે તમારા જીવન માટે ફાયદાકારક બને છે. બીજા નંબરની વસ્તુ, અર્ઘ્ય પ્રદાન જ્યારે કરતા હોય ત્યારે સૂર્ય ગાયત્રી મંત્ર જો ફાવે તો તે બોલજો. સૂર્ય ગાયત્રી મંત્ર છે ઓમ આદિત્યાય વિદ્મહે, પ્રભાકરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. મિત્રો, ખાસ કરીને વાસી ઉત્તરાયણ છે તો ગાય માતાને ઘાસ પણ ખવડાવજો. બીજા નંબરની વસ્તુ, ભગવાન સૂર્યદેવના 12 નામ, આ પણ બહુ ચમત્કારી છે. સૂર્ય ભગવાનને કદાચ અર્ઘ્ય પ્રદાન કરો એ શ્રેષ્ઠ કરવું જ જોઈએ, અને જોડે જોડે જે 12 નામ કદાચ તમે બોલો છો ને સૂર્યના 12 નામ બોલી ખાલી માથું નમાવો તો પણ ભગવાન સૂર્યદેવ પ્રસન્ન. કયા 12 નામ? આ રહ્યા 12 નામ. ઓમ મિત્રાય નમઃ. બે હાથ જોડી સૂર્યનારાયણ પગે લાગીને બોલવાનું, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. જો 12 નામ બોલીને ખાલી સૂર્યને માથે મસ્તક નમાવીને પગે લાગવામાં આવે અથવા બે હાથ ઊંચા કરી માથાની ઉપર બે હાથ લઈ જઈ અને 12 નામ બોલવામાં આવે તો પણ ભગવાન સૂર્યનારાયણના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, વાસી ઉત્તરાયણ જ્યારે કાલે ઉત્તરાયણ હતી અને આજે વાસી ઉત્તરાયણ છે, દાનનું વિશેષ મહત્વ થઈ જાય છે. અને રહી વાત, ઘણા લોકો પ્રસંગોની વાત કરતા હોય કે ભાઈ અમારે વાસ્તુ કે લગ્ન કે આ છે તે છે, તો બધાના મુહૂર્તોની શરૂઆત હવે થઈ જાય છે. કેમ કે જ્યારે ઉત્તરાયણ આવે ને એટલે કમૂરતાની પૂર્ણાહુતિ થઈ જાય અને ઉત્તરાયણ પછી માંગલિક કાર્યની શરૂઆત થાય છે. કેમ કે ધનુર્માસ અહીંયા પૂર્ણ થાય, ધનારક પૂરા, અને મકર સંક્રાંતિમાં સૂર્યનારાયણ પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય. તો અહીંયા ભગવાન સૂર્યદેવ ઉત્તર બાજુ પ્રસ્થાન કરે છે, ઉત્તરાયણ થઈ, દેવતાઓ જાગ્યા અને દેવતાઓ જાગે ત્યારે જપ, તપ, વ્રત, હવન, પ્રતિષ્ઠા વગેરે બધી જ વસ્તુ કરી શકાય, એના રસ્તા ખુલી જાય છે. તો દર્શક મિત્રો, આજે ખાસ કરીને ભગવાનને આ અર્ઘ્ય 8 પ્રકારનો જે અર્ઘ્યની મેં વાત કરી અને ભગવાન સૂર્યદેવના જે 12 નામ કહ્યા, તો આ 12 નામ આજે તો તમે ચોક્કસ બોલજો, કેમ કે હવે આજે વાસી ઉત્તરાયણ છે ને હવેથી તમે રોજે રોજ કદાચ આ નામ તમારે બોલવા હોય તો બોલી શકો છો, કેમ કે આ નામ બોલવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. જે નોર્મલ રીતે અર્ઘ્ય પ્રદાન તમે કરતા હો, કેમ કે લોકો ખાસ કરીને પાણી લોટ કલશમાં પાણી ભરીને ખાલી સૂર્યનારાયણ અર્ઘ્ય પ્રદાન જ કરતા હોય એકલું પાણીથી, પણ 8 દ્રવ્યનું પણ એક તાકાત હોય છે. અને હું જે કહું છું તે નારદ પુરાણમાં આનું વર્ણન છે, કેમ કે દરેક પુરાણમાં અલગ અલગ મત હોય છે, પણ નારદ પુરાણની અંદર 8 દ્રવ્ય કયા છે. ફરીથી એક વખત કહી દઉં: જલ, દર્ભ, દૂધ, ઘી, મધ, લાલ ચંદન, ગુડ કહેતા ગોળ અને ફૂલ. આટલી આઠે આઠ દ્રવ્ય અર્પણ કરજો, જેથી સૂર્યદેવ પ્રસન્ન રહેશે. પ્રસન્ન મનસ સદા પ્રસન્ન રહે. અને સૂર્યનારાયણ પ્રસન્ન હોય તો શું થાય? સૂર્યનો જે પ્રકાશ ચારે દિશામાં ફેલાય છે તે વ્યક્તિનું ચારે દિશામાં એનું માન પ્રતિષ્ઠા વધે છે, પ્રકાશ ફેલાય છે, વ્યક્તિની તરક્કી થાય છે, ઉર્જાવાન ભવ, એને ઉર્જા મનુષ્યને પ્રાપ્ત થાય છે. તો ખાસ કરીને ઉત્તરાયણના દિવસે દાન કરજો. દાન કરવાથી પણ વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. અન્નનું દાન કરજો. કોઈ વૃદ્ધાશ્રમ હોય તો વૃદ્ધાશ્રમમાં જઈને અન્નનું દાન કરવાથી અક્ષતા પાનતું. અચ્છા હા, ખાસ કરીને કોઈ જે બહુ બીમાર રહેતા હોય, જે લોકો માંદગીમાંથી બહુ જ વારંવાર માંદગીમાં રહેતા હોય, બીમાર રહેતા હોય, તો અક્ષત, અક્ષત કહેતા ચોખા, તો એના શરીરના વજનના ચોખા લઈ અને તે ચોખા તમે જો કોઈ વૃદ્ધાશ્રમ હોય, કોઈ અનાથ આશ્રમ હોય, તો ત્યાં જઈને એ ચાવલનું અક્ષતનું દાન કરવાથી અથવા એ ચાવલનું દાન કોઈ બ્રાહ્મણને કરવામાં આવે તો લખ્યું છે અક્ષરાપાંતુ આયુષ્યમસ્મિતિ ભવંતુ ભવંતુ, અને આયુષ્યની વૃદ્ધિ થાય અને રોગમાંથી મુક્તિ પ્રદાન પણ કરે છે વાસી ઉત્તરાયણના દિવસે દાનનું. તો આજે મેં દાનનું, અર્ઘ્ય પ્રદાનનું અને સૂર્યદેવના નામનું મેં આજે ઉપાય કર્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા જ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.